રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? આજ જુઓ, આપણે પાછળ ડૉક્ટરોની ટીમ જોરદાર જામી છે. હવે આ છે ને ડૉક્ટર બધા ક્યાં છે ખબર છે તમને? આ છે UK ની જે લંડનમાં ચેલ્સી હોસ્પિટલ છે, ત્યાં છે. આ બધા ભેગા થયા અને સેલિબ્રેટ કરે. હવે સેલિબ્રેટ શું કામ કરે અને એનું કારણ શું છે, તો એના વિશે આજે વાત તમને કરવી છે, કારણ કે એ સાંભળ્યા જેવું છે અને જોરદાર છે એમ, કારણ કે it's a miracle, miracle છે. UK માટે ફર્સ્ટ ટાઈમ it happens. દુનિયામાં અમુક જગ્યાએ થયું છે, પણ UK માટે ફર્સ્ટ ટાઈમ થયું છે, એટલે આ લોકો સેલિબ્રેટ કરે છે. હવે એમાં થયું છે શું કે અમુક વખતે આપણે છે ને લેડીઝને અમુક ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, જ્યારે એટલે બાળકના ન જન્મવાના ઘણા વખત પ્રોબ્લેમ થાય છે કે બાળકને અમુકને છે ને બાળક ન થતા હોય અને એટલે એના જુદા જુદા ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, ઘણા કોમ્પ્લિકેશન હોય છે. એટલે એમાં તો બેમાં, ભાઈમાંય હોય ને કદાચ બેનને કંઈ પ્રોબ્લેમ હોય, એટલે બેયને હોઈ શકે એમ. પણ આમાં જનરલી આ વસ્તુમાં શું છે કે અમુક વખતે લેડીઝને એને છે ને વૂમ વગરના જન્મે છે એમ, એટલે પહેલેથી જ વૂમ્બ જ ન હોય એમ. એટલે વૂમ ન હોય એટલે તો ટૂંકમાં કહેવાનો મતલબ કે અંદર જે બાળક જ્યાં ટૂંકમાં જન્મ્યા પછી જે રીએ ત્યાં અંદર રહેતું હોય એ જગ્યા જ ન હોય એમ, એ બેગ જ ન હોય અંદર, કોથળી જ ન હોય. ટૂંકમાં કહેવાનો મતલબ આપણે જો દેશી ભાષામાં બોલીએ તો કોથળી કહીએ કે એ કોથળી હોય જ નહીં અંદર, પેટની અંદર. તો હવે બાળકનો કઈ રીતે એને તો એ તો થઈ જ ન શકે ને, પોસિબલ જ નથી ને, હે. તો એવો કિસ્સો એક અહીંયા બન્યો છે હમણાં UK ની અંદર કે એની અંદર આખું એક બેન જે આપણે એનું નામ તો ખબર, નામ તો ભૂલાઈ ગયું, પણ ઇંગ્લિશ છે. હવે એને એ 35 36 વર્ષની હતી, એ 36 વર્ષની. હવે એને પણ ચેક કરાવ્યું હતું પહેલાં 2018માં ના 13માં કરાવ્યું હતું ને એ પછી 2018માં પણ એને છે ને કે ભાઈ તમને કે કોઈ છોકરા થશે નહીં, કે એનું કારણ છે કે તમારે એ કે અંદર ઊંઘ જ નથી કે જેને લીધે જ્યાં છોકરા અંદર એમ કે રહી શકે ટૂંકમાં એમ, એ જગ્યા જ નથી. એ બિચારીને બહુ હતું એના હસબન્ડને બેયને કે ભાઈ અમારે છોકરા જોઈએ ને હોય તો અમને એમ કે ને બધાને ને છોકરા જોતા હોય મોસ્ટલી, લગભગ લગભગ મેરિડ કપલ કોઈક એવા જ હોય કે જેને છોકરા ન જોતા હોય, બાકી લગભગ ને બધાને એમ જ હોય ને કે એને મા બનવાનું એક સપનું હોય બધાને એમ. તો હવે આને હતું તો એને છે ને પહેલાં તો એની માએ કે હું તમને એ કે આના માટે કે ટ્રાન્સપ્લાન્ટર થઈ શકે કે તમારી કે વૂમ કે કોઈ દઈ શકે એમ.
આપણે જે રીતે કિડની દઈએ છીએ ને એવી રીતે વૂમ પણ દઈ શકે. હવે આ એટલે વૂમ એટલે તો એની માને ચેક કર્યું ને એને તો પછી પણ એ લોકોને કંઈ ટિશ્યુ કંઈ મેળ ન ખાધા અને એનું એ શક્ય નહોતું. તો હવે એની એક બીજી મોટી બેન છે, એ મોટી બેનને કે મારે ચાલો મારેથી કે હું તમને કે તને દઉં કે, કારણ કે એને હતા છોકરા ઓલરેડી, અને એ કે હવે મારે કંઈ એવું જરૂર નથી. તો એને ચેક કર્યું તો કે હા, એ કે આનું ફિટ થઈ શકે એમ છે એ કે એની બેનનું. તો એની બેને છે ને એને આને આ બેનને આપ્યું, નાની બેનને, તો એનું ટ્રાન્સપ્લાન્ટ કર્યું. તો પહેલાં તો ઓનાથી કાઢી આખું અંદરથી, અને એ લગભગ 19-20 કલાક સુધી ઓપરેશન ચાલ્યું, અને એ કાઢી અને 2023ની અંદર આ બેનની અંદર પાછું ફિટ કરી દીધું પ્રોપર, અને એ થઈ ગયું બધું બરાબર. હવે એ 2023ની વાત છે અને આ થયું 2025. હવે 2025માં હમણાં આ માર્ચ મહિનાની અંદર જ, હમણાં ના એપ્રિલમાં જ, આ એપ્રિલની અંદર જ થયું, હમણાં જ બાળકનો જન્મ થયો એ. તો હવે કેટલી ખુશી હોય. અને એ પણ પાછા જે સર્જનોએ જે એણે કર્યું, ઓપરેશન કર્યું હતું, આખું ટ્રાન્સપ્લાન્ટ કર્યું હતું અને આ લગાવ્યું હતું. હવે એ તો આખું આ જુદું જ છે ને, કારણ કે એ છે મિરેકલ એમ કે આખું અંદરથી વિચાર કરો, એક લેડીઝના અંદર પેટમાંથી આખું કાઢી આખું વૂમ અને એ પાછું બીજી જગ્યાએ બીજા બેનની અંદર ફિટ કરવું, રાઈટ? અને એ પછી પાછા એ પ્રમાણે પાછો છોકરાનો બેબીનો જન્મ થવો, તો એ તો મિરેકલ જ કહેવાય ને. કારણ કે આ પોસિબલ જ લગભગ નથી એમ જનરલી તો ને. પણ હવે આ કેટલીકના એ ટેસ્ટ તો આ બધા ઘણા બધા કરે છે અને ઘણા બધા કન્ટ્રીમાં થયું છે એવું. લગભગ 65 દેશોએ આ બધી ટ્રાય કરી છે, એમાં India પણ આવી જાય છે પણ. અને 200 જેટલા એ લોકોએ, 200 જેટલા બધા એના એક્સપેરિમેન્ટ થયા છે, પણ એમાં 35 અત્યાર સુધી સક્સેસ ગયા છે, 35. તો આ UK ની અંદર first time થયું છે આવું અને પહેલી વખત થયું એટલે આ જન્મ, કારણ કે એને પહેલાં ટેસ્ટ તો ઘણા કર્યા હતા પણ સક્સેસ નહોતા ગયા, પણ આ વખતે એ લોકો સક્સેસ ગયા અને એની આ એક સેલિબ્રેશન કરે છે બધાય. અને ખુશી તો હોય જ, આખી એક ટીમ હતી એની, આ ટીમ જે પાછળ છે એ બધી. હવે એટલે આ બધા મીડિયામાં એ બધી જગ્યાએ આવ્યું છે અહીંયા.
Is Amy. She's the baby her parents had long dreamed of, but thought might never be possible.
Oh, she's a little miracle. We'd never really let ourselves imagine what it'd be like for her to be here until we sort of saw her come up over the drapes. So <laughs> it was really wonderful.
That's because Grace was born without a functioning womb. So her elder sister, Amy, Who has two children of her own, donated hers.
We felt our family was complete that if there was something we could do, that we would do it. <laughs> It's just blown us away, really, I guess. It's been really nice to be part of.
You're doing so well. Yes, you are. It was incredibly difficult to let her do that for me as well. But I mean, it's incredible. It's a huge act of sisterly love. <laughs>
નથી, પણ અહીંના બધા જે મીડિયા છે એની અંદર બધી જગ્યાએ આવેલ છે. તો એવું છે બધું આ કામકાજ. એટલે આ ટૂંકમાં અત્યારે કેટલું ક્યાં સાયન્સ પહોંચી ગયું છે એના મેં કીધું ચાલો આ તમને એક વાત કરું. અને ઘણા બધાને એવું બહેનોને કોઈને પ્રોબ્લેમ હોય છે આવો બધોય, તો એ બહેનો માટે પણ આ એક ને ધીરે ધીરે હવે આનું ટૂંકમાં છે ને વધારે એક્સપાન્શન થશે અને આની અંદર નવી નવી બધી ડિસ્કવરી થશે, એટલે આમાં પછી તો ઇઝી જ થઈ જશે એવું બને એમ, કારણ કે આ બધું સામાન્ય થઈ જાય એમ. પણ શરૂઆતમાં તો પહેલી વખત થયું હોય તો બહુ મિરેકલ કહેવાય. તો આવું છે ભાંડડાને કે એટલે મેં કીધું ચાલો આજ તમને છે ને મારે આ ખાસ વાત કરવી છે, કારણ કે એ ખુશીની વાત છે બહુ. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય Gujarat.